સુરત જિલ્લા પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. ચકચારિત બેંક લોકર ચોરીની ઘટનામાં સુરત જિલ્લા પોલીસે આખી ગેંગને ઝડપી પાડી છે. ચોરીને અંજામ આપ્યા બાદ ગેંગના સભ્યો GUJRAT, દિલ્હી, પંજાબ સહિત બિહાર રાજ્યમાં ભાગી છૂટ્યા હતા. પોલીસે 11 જેટલી ટીમ બનાવી નક્સલી પ્રભાવિત વિસ્તારમાંથી ચોરોને ઝડપી પાડ્યા છે. સુરત જિલ્લામાં તસ્કરો છાશવારે ચોરી, લૂંટ, સ્નેચિંગ સહિત અનેક ગંભીર ગુનાઓને અંજામ આપી રહ્યા છે. સુરત જિલ્લા પોલીસ પણ ગુનાઓને ડામવા માટે અનેક પ્રયાસ કરી રહી છે, પરંતુ ગુનેગારો બેફામ બન્યા હોય તેમ એક પછી એક અનેક ગુનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે તારીખ 17 ડિસેમ્બરના રોજ સુરત જિલ્લાના કીમ ચાર રસ્તા ખાતે ચોરીની ઘટના બની હતી. ચાર રસ્તા ખાતે આવેલ યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં ચોરીની ઘટના બની હતી. બેંકની દિવાલમાં બાકોરું પાડી ગ્રાહકોના લોકર તોડી રોકડ તેમજ ઘરેણાની ચોરી કરી. તસ્કરોએ 76 પૈકી 6 જેટલા લોકર તોડ્યા હતા. અલગ અલગ લોકરમાંથી 1.5 કરોડથી વધુનો મુદ્દામાલ ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ સુરત જિલ્લાનો મોટો પોલીસ કાફલો ચોરોને પકડી પાડવા માટે આકાશ પાતાળ એક કરી રહી હતી. પોલીસ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ સીસીટીવી ફૂટેજની મદદ લઈ રહ્યા હતા. ત્યારે સુરત જિલ્લા પોલીસને એક મહત્વની કડી હાથ લાગી હતી, જેમાં રાત્રિ દરમિયાન એક પિકઅપ ટેમ્પો પસાર થતો જણાય છે અને એ પિકઅપ ટેમ્પો ચોરોના કોલર સુધી પહોંચવા માટે પોલીસને મદદરૂપ સાબિત થાય છે. પોલીસે આસપાસના સીસીટીવી ચકાસણી કરતા તેમાં એક શંકાસ્પદ પિકઅપ ટેમ્પો મળી આવે છે. આ પિકઅપ ટેમ્પોમાં જે આ ગેંગના સભ્યો ઉતરીને બેંકની અંદર અને બેંકની બહાર તેમજ જે દિવાલમાં બાકુરું પાડવાનું હતું, આમાં અલગ અલગ વહેંચાઈ જતા હોય છે અને ત્યારબાદ ઘટનાને અંજામ આપે છે. પોલીસને બાતમી મળતા જ પોલીસે 11 જેટલી ટીમ બનાવી બિહાર, પંજાબ, દિલ્હી રવાના થઈ ગઈ હતી. જોકે ગેંગના સભ્ય પૈકી બિહાર વિસ્તાર તરફ છુપાયેલા ચોર નક્સલી પ્રભાવિત મુંગેરી જિલ્લા વિસ્તારમાં રહેતા અને છુપાયા હોવાની પોલીસને માહિતી મળી હતી, જેને લઈને સુરત જિલ્લા પોલીસની ટીમ દ્વારા બિહારની એસટીએફ ટીમની મદદ લેવી પડી હતી અને બિહારમાંથી 3 ચોરને પકડી પાડ્યા હતા. નક્સલ પ્રભાવિત વિસ્તારમાં રાત્રિ દરમિયાન અતિ ગુપ્ત રીતે જીવના જોખમે ઓપરેશન પાર પાડ્યું હતું, જેમાં મુંગેરી જિલ્લાના કુંદન બિંડ તેમજ ખીરુ પ્રકાશ બિંડ અને ભાગલપુર જિલ્લાના બાદલ ધર્મેન્દ્ર મહંતો મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. તેમજ અન્ય આરોપીઓને પંજાબ, દિલ્હી, વેસ્ટ બંગાળ તેમજ બિહારથી ઝડપી પાડ્યા હતા. સુરત જિલ્લા પોલીસની અલગ અલગ ટીમોએ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. બાદમાં ચોરીમાં 50% મુદ્દામાલ આરોપી પાસેથી રિકવર કરવામાં આવ્યો છે. ઝડપાયેલા મોટાભાગના આરોપીઓ રીઢા ગુનેગાર છે. આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ચોરીની ઘટનાને અંજામ આપનાર મુખ્ય સૂત્રધાર સૂરજ લોહાર હાલ પોલીસ પકડથી દૂર છે. તેનો મિત્ર દીપક મહંતો બંને એક જ ગામના હોવાથી પશ્ચિમ બંગાળથી સૂરજ બે વખત સાયણ ખાતે આવ્યો. ગુનાને અંજામ આપે તે પહેલા સૂરજ બેંકની 20 દિવસથી રેકી કરી હતી. રેકી કર્યા બાદ તેઓ પોતાના વતન જતા રહ્યા હતા અને ગુનાને અંજામ આપવા તેઓ ટ્રેન મારફત સુરત આવ્યા હતા.
બેંક ચોરીને અંજામ આપવા સૂરજ લોહાર ઇલેક્ટ્રિક ગ્રાઇન્ડર, બ્રોકર મશીન, લોખંડની કોષ અગાઉથી વ્યવસ્થા કરી રાખી હતી. 16 તારીખના રોજ સુરતથી તેઓ સાયણ બજારમાં તમામ આરોપીઓ સાથે ભેગા થયા હતા. સૂરજ અને દીપકે રેકી કર્યા બાદ તેઓએ ગુનાને અંજામ આપવા માટે અન્ય આરોપીઓની દિશા સૂચન કર્યા હતા અને ત્યારબાદ અન્ય ચોરે દિલ ધડક ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરીને અંજામ આપ્યા બાદ તેઓ અલગ અલગ રાજ્યોમાં ભાગી છૂટ્યા હતા. તો ચોરીના મુદ્દામાલ સાથે તેઓ SURAT ટ્રેન મારફત દિલ્હી પહોંચ્યા હતા. ત્યાં મુદ્દામાલને ભાગબટાઈ કરી છૂટા પડ્યા હતા. પરંતુ ગુનેગાર હર હંમેશ એક વાત ભૂલી જતા હોય છે. ગુનેગાર ગમે તેટલો સાતીર હોય પણ ગુનાને અંજામ આપવા માટે કંઈક ને કંઈક ચૂક રહી જતી હોય છે અથવા તો કંઈ પણ સુરાગ તેઓ છોડી જતા હોય છે. ત્યારે આવું જ કંઈક યુનિયન બેંકના ચોરી કરનાર ગેંગના આરોપીઓએ પણ કર્યું. ચોરીના ગુનામાં વપરાયેલ પિકઅપ ટેમ્પો જ આ ચોરોના કોલર સુધી પહોંચવા માટે પોલીસે મહત્વની કડી સાબિત થઈ છે અને તમામ ચોર POLICE પકડમાં આવી ગયા છે. હાલ તો સુરત જિલ્લા પોલીસે ચોરી કરનાર ગેંગના હાથ આરોપીઓને ઝડપી પાડ્યા છે, પણ જે મુખ્ય સૂત્રધાર POLICE પકડથી દૂર છે. તો ઝડપાયેલા તમામ આરોપીઓ રીઢા ગુનેગાર છે અને તેઓને અન્ય કેટલાક ગુનાઓને અંજામ આપ્યા છે તે બાબતે POLICE તપાસ હાથ ધરી રહી છે.
આપ સૌ જાણો છો એ રીતે તારીખ 16 ડિસેમ્બરના રાતના સમયથી તારીખ 17 ડિસેમ્બરના વહેલી સવારના સમય સુધી કોસંબા POLICE સ્ટેશન, SURAT ગ્રામ્ય જિલ્લાના પાલોદ આઉટપોસ્ટ નજીક પાલોદ ચોકડીથી થોડે અંતરે આવેલ યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચમાંથી પાછળના ભાગે આવી એક પ્રાઇવેટ ઓફિસમાંથી બાકોરું પાડી અને 1470 ગ્રામ સોનું તથા 4 કિલો ચાંદી અને રૂપિયા 9 લાખ રોકડની અંદાજિત જે 1,05,88,000ની જે ઘરફોડ થઈ, એ અનુસંધાને કોસંબા POLICE સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 305 ક, 324(5), 331(4) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ. તાત્કાલિક ધોરણે SURAT ગ્રામ્યના અને NAVSARI ના ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવેલી, એફએસએલની ટીમ લઈ અને બધા સાયન્ટિફિક પુરાવાઓ લેવામાં આવેલા અને તમામ સિનિયર અધિકારીઓ દ્વારા ત્યાં વિઝિટ કરી અને એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો તથા સ્થાનિક પોલીસના જે માણસો છે એ તમામને આ ગંભીર પ્રકારના અને ખૂબ જ મોટી રકમ ધરાવતા ગુનાને ઉકેલવા માટે લગાડવામાં આવેલા.